મામા મારા ભપમ ભપમ ગાડી લાયા. ગાડી એલા ગાડી તો પકડાઈ ગઈ હે ને ખીચામાં પૈસા હે ને કઈક મેર કરો જો યાર. એક તો ઓલા લાભુ દાદા દેખાતા નથી, લાગે એને મોટો હાથ લાગી ગયો. હવે એને ફોન કરવો દે ભાઈ, એને કે મારી મોટો હાથ મારવો. ક્યાં હશે? હેલો લાભુ દાદા, ક્યાં છો? મોહણિયામાં. એલા ન્યા શું કરો? તારી હાટું જગ્યા જ કરતો હતો. જો આયો વાંહે હાલતો હાલતો.
સોતરા કાઢી નાખો ભાઈ. આ શોખીન આ.
Good morning ladies and gentleman, Labu Dada is here. એલા તમે અહીંયા શું કરો? એલા આ હું કોઈના બાપનું ગાર્ડન છે ભાઈ? તું કે ને તે હું કામ ફોન કર્યો ઈ? એટલે એમાં એવું છે ને, મોટો હાથ મારવાનો છે ને. એલા એલા બાપા ઓ તમને કેમ ખબર યાર? એલા હું લાભુ દાદા છું યાર. સુરનગરમાં ખાલી એક જ નામ બોલે ભાઈ, દાદાનો દાદા ઈ લાભુ દાદા. દ્યો ને ભાઈ, હવે બધાને ખબર ઈ તો ઘો મરવા પડી હોય ને એટલે એના ગામના છેડે જઈને પડી હોય. એ રેવા દે ભાઈ, મારે તારી યાર હે ને કામ જ નથી કરવું, રેવા દે. બસ બસ બસ, એ બાપા રેવા દે, રેવા દે ભાઈ. આપણને ખબર હે ખીચામાં પૈસા નથી ને, ભરવાના હે ને ભાઈ, દેવાના હે ને, તો ભાઈ જે કરવાની કરો ને, હું કામ ખોટી લપ કરો હો યાર. પેલા ભાઈ તું પેલા એક હે ને મારી રિસ્પેક્ટ થી વાત કર બરોબર, બાકી રેવા દે. એ ભલે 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 ભાઈ, I respect you, I care you, thank you, થૂક you થુ. રેવા દે ભાઈ, હું જઉં મોટો હાથ મારો, તારે આવું હોય તો આવજે, બાકી કાંઈ નહીં. રેવા દે. તારે બીજું હા શું કે સુરનગર?
કાંઈ નહીં, દૂધડી વાળો પુલ બને હે ને.
એ તો બને ભાઈ, તું તારું કર ને ભાઈ.
स्वागत तो करो हमारा।
હું ભાઈ રિક્ષાની રાહ જોવો?
ના ના, પ્લેનની રાહ જોવા આવે ને તો એમાં જવાનું. તું કામ જે કરતો એ કર ને. એ ચોર!
હા હા, એલા એ શીખબર હવારે કયા નંગનું મોઢું જોયું હે, આખો દી ખરાબ કર્યો. હું તો આવી ગયો, ઓલો નંગ ક્યાં રહી ગયો? હા એલા એ હાડ નંગ આયો ખરી, આયો ખરી તું. હું આવી ગયો ભાઈ, આખી જાન આવે. એલા તો હું એ ઘઉંનો ખાવા આવ્યો હું યાર, ઉમરે ભરી દીધો તે તો તારે તે ને મારે તે ને મારા ધંધા નહીં તે. આમાં કે પછી ગાડીઓ પકડાય પકડાય છે ને.
તને તારી માના સામે સાચો મારો તો બહાર આય.
પેલા આયા મા ઉપર જાય હો. એટલે એ તો બા ઉપર છે, આપણે કે હારા કામ નથી કર્યા, કઈ પાકીટ મારીને આવ્યો હું તું પછી તો જાય જ ને. એટલે ના ભાઈ, મારાથી નહીં રેવાય, હું જાઉં. એટલે આ રેવા દે, રેવા દે, નો જા, માર દે જોરદાર ના આજ મમરા ભરાવશે આ પાકા. એલા હું હે, એલા તમે ઓળખતા નથી હો મને? આ રાજુ નામ હે મારું, રાજુ. આ ગમે ને પૂછજો ખબર પડે. હું હોપાડા એલા નકરા પાકીટ મારે છે. ચોરી કરીને ચોરી કરીને સુધરતો જ નથી. એલા કેટલી વાર સમજાવું આને એલા. તું જ મોટો ચોર છું. એ ઈ ઈ વાત સાચી કાં પાછી કેવું થયું કા? એ પાકીટ માર્યું, મેં પાકીટ માર્યું. હે દ્યો તાલી. આપ્યો બે મિનિટ. આ પાકીટ દે ને હોપારા. પણ મારી પાસે ક્યાં, તમારી પાસે? હું તો મામેરું લઈને ગયો ને જાન વાહે નું આવી. આપો બે મિનિટ. પાકીટ પાકીટ પાકીટ, હે મૈલું મૈલું મૈલું, બે મિનિટ. હા આ હતો ને, લ્યો. હા હારું, હાલો પાકીટ મળી ગયો, હાલો જાય હાલે. ઓય અમારા પાકીટ. એલા તમારે દેવા જોઈએ કા પાકીટ? હે બે મિનિટ બે મિનિટ આપું આપું, બે મિનિટ આપું. આવી ગયું, લ્યો રાખો. બીજું હજી એક લ્યો. હા હાલો, બધાને આવી ગયા ને પૂરું? હવે તો ખીચે ખાલી થઈ ગયા છે, રૂમાલે પડી ગયો. હા સારું હાલો, હવે અમે જાય. એ મારું પાકીટ હવે કોણ થઈ ગયું પાસ?
રૂકો જરા.
તમારું પાકીટ મેં નથી માર્યું, તે માર્યું એલા? વાયલા ખીચામાં જોતો. આપી આપી દે ને ભાઈ, આપી દે, આપી આપ્યો. હારું હાલો, આવી ગયા ને? હાલો હાલો, અમે- અમે જાય હવે હો. શું કેવું ભાઈ, મને મારીને દાટીને ફેંકી દેવા હે?
ના ના, જવા દો આમ.
નહીં, એક કામ કરી, હા પોલીસ કમ્પ્લેન કરી લઈ.
ના ના, આપણે પોલીસના ચક્કરમાં નથી પડવું.
નથી કરવો?
ના ના.
તમારું શું કેવું ભાઈ?
ના ના, જવા દે. આપણે આપણા પાકીટ તો મળી ગયા, બીજું શું છે આપણે?
નહીં હા
નહીં નહીં, જવા દે.
હા ભાઈ, ના રે ના.
નહીં વાંધો નહીં, હાલો. હું લાવું દાદા યાર, એક તો ચોરી ના થઈ, બધે પાકીટ દઈ દીધા, ઉપરથી વધારામાં તો મારું પાકીટ દઈ દીધું તમે. હા જો ને ખાલી. હા ભાઈ, હવે હું યાર, અમે પાકીટ ની તો દઈ દીધું યાર, મારું હતું એ આપી દીધું, હવે શું કરવા આયા હો? પાકીટ ને તો ભલે. હા તે ન્યા એલા આપડા ભેગું હે. હા. તો પછી એમ નામ કઈ વાત હે? પણ તું કઈ રીતે?
કેવું ભાઈ, મને મારીને દાટીને ફેંકી દેવા હે?
ના ના, જવા દો આમ.
નહીં, એક કામ કરી, પોલીસ કમ્પ્લેન કરી લઈ.
હા. ના ના, આપણે પોલીસના ચક્કરમાં નથી પડવું.
નથી કરવો તો જાઓ. તો શું કે તમારું?
આપણે આપણા પાકીટ મળી ગયા ને બસ, બીજું શું જોઈએ?
વાંધો નહીં. તમારે?
ના રે ના, વાત કરી હું મને.
હા, મારો બાકી હાથ મોટો. તો શું કે જીરે તેરની પબ્લિક, તો કેવો લાગ્યો વિડીયો મને કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો. બાકી મારી ટીમ જોડે મળાવું, એ શું કહેવા માંગે છે, તો શું કેવું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો નવા વિડીયો માટે. એલા એ ઓલો સિક્રેટ એજન્ટ કઈ ગયો? તમારે શું કેવું છે?
જીજે તેર નો પડે ફેર ઓ ભાઈ.
અને આ લાભુદાદાને તમે પકડી લીધા છે.
બાકી સાચવીને રાખજો. તો ચાલો મળીએ નવા વિડીયો. બાકી આ બધા મને મૂકશે નહીં.